પ્રયાગરાજમાં વહેલી સવારે બનેલી ઘટના બાદ મહાકુંભમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું. મૌની અમાવસ્યા પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સ્નાન કરી શકે અને ભીડ ઓછી થાય તે માટે અખાડાઓ, મહામંડલેશ્વર અને સંતો સાથે પ્રશાસને કરેલ વ્યવસ્થા મુજબ અખાડાઓએ અમૃત સ્નાન કર્યું. આનંદ અખાડા, અટલ અખાડા, મહાનિર્વાણી અખાડા, નિરંજની અખાડા સહિતના અખાડાઓએ અમૃત સ્નાન કર્યું. અમૃત સ્નાન સમયે હેલિકોપ્ટરના માધ્યમથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. સૌપ્રથમ ત્રણ શંકરાચાર્યોએ અમૃત સ્નાન કર્યું. આચાર્ય મહામંડલેશ્વર સ્વામી અવધેશાનંદગીરી મહારાજ, નિરંજની અખાડાના આચાર્ય મહામંડલેશ્વર કૈલાસનંદગીરી મહારાજે સંગમમાં અમૃત સ્નાન કર્યું. બાદમાં સાધુઓ, સંતો અને નાના નાના ગ્રુપમાં તેમના ઈષ્ટદેવ સાથે સંગમ સ્નાન કરી રહ્યા છે. તો જૂના અખાડાના દિગંબર સાધુઓ તલવારો લહેરાવી અને જય જયકાર સાથે સંગમ ઘાટ પહોંચ્યા હતા. હાલમાં મહાકુંભ મેળા અને પ્રયાગરાજ શહેરમાં 10 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હોવાનો રાજ્ય સરકારે આંકડો જાહેર કર્યો છે. સાથે જ તમામ શ્રદ્ધાળુઓ અમૃત સ્નાન કરી શકે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.